નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. હળવદ 1000થી 1334, મહેસાણા 1200થી 1334, રાજકોટ 1075થી 1271, ધાંગધ્રા 1065થી 1242, માંડલ 1101થી 1195, પાટણ 1100થી 1501, બહુચરાજી 1220થી 1275, અંજાર 1200થી 1238, હારીજ 1150થી 1285, થરાદ 1000થી 1381, લાખાણી 1041થી 1335, કડી 1100થી 1265, વિજાપુર 1152થી 1152, થરા 1270થી 1270, બોટાદ 1005થી 1505, વિસનગર 1050થી 3500, દિયોદર 975થી 1100, ઊંઝા 760થી 3200.